બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન. કેમ છો? અમારી ખેડૂત મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો બધા મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તો કેમ છો બધા મિત્રો? બધાને જય માતાજી, જય જવાન, જય કિસાન. તો લાઈક પણ કરજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રોને જય ઠાકર, જય દ્વારકાધીશ. આવી રીતના છે મેઘલ નદીના નજારે આવી ગયા આપણે. એ પણ તમે જોઈ શકો છો મિત્રો, ખેડૂતની મોજ ચેનલમાં તમામનું સ્વાગત છે. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? આજે આપણી મેઘલ નદીનો નજારો દેખાઈએ. જો આ બાજુ આપણી મેઘલ, એ પણ તમે જોઈ શકો. તમામ મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવમાં. જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? તો બધા મિત્રો લાઈક કરતા રહેજો. ભાઈ દ્વારકા, બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. આપણે નીકળી ગયા ઓલી બાજુ, જે આપણે ડુંગળી લસણની કોર જઈએ આટો મારવા. બધા કેમ છો? કોમેન્ટ કરો. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. તમામ મિત્રોનું સ્વાગત છે ખેડૂતની મોજ ચેનલમાં. અવનવા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો પણ નિહાળજો અમારા. વિહંગ ગોયલ આવો, Good morning ભાઈ, Good morning. આવો આવો, જય માતાજી. કેમ છો? બસ જો માલઢોરને નિરણ પાણી હાલે એવી રીતના કામ એ પણ તમે જોઈ શકો. જય માતાજી, કેમ છો બધા મિત્રો? તો કોમેન્ટ પણ કરતા રહેજો. આ સાઈડ આપણા માલઢોર પણ બાંધ્યા. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર.
કયા ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો. અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. તમારું ગામ ભાઈ કहाँ से હોય? મારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે ભાઈ. તમે કેમ છો ભાઈ? અગિયાર જણા આપણી લાઈવમાં જોડાઈ ભાઈ. અમે જુનાગઢ જિલ્લાનું માળિયા તાલુકાનું ગામ સમઢિયાળા ગીરથી લાવી છે. તો બધા મિત્રો જય માતાજી ભાઈ, જય માતાજી, કેમ છો? તો બધા મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. ઉધરસ થોડીક થઈ ગઈ. તો કયા ગામથી અમારી લાઈવ નિહાળો તે પણ જણાવજો. અમારું ગામ સમઢિયાળા ગીર છે, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ ને ગુજરાત છે લાઈવ. તો કોમેન્ટ પણ કરતા રહેજો બધા મિત્રો, જેથી ખ્યાલ પડે કે નવા મિત્રો કયા ગામથી જોડાણા તે. અઠ્ઠાવીસ જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા મિત્રો. કોમેન્ટ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. કોમેન્ટ કરો જેથી ખ્યાલ પડે કે નવા મિત્રો કયા ગામથી જોડાણા. બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ, Good morning, શુભ સવાર. ઠંડીનો સમય છે એટલે થોડીક આપણે લાઈવ મોડી કરીએ, નવું ને આડે ગાળે કરીએ એવી રીતના છે. ત્રીસ જણ આપણી લાઈવમાં જોડાઈ ગયા. બધાને જય ઠાકર, જય માતાજી, કેમ છો? કોમેન્ટ કરો મિત્રો, કયા ગામથી અમારી લાઈવ નિહાળો છો તે. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. આવી રીતના આપણે વાડીમાં આટો મારવા આવી ગયા. તો બધા મિત્રો લાઈક પણ કરજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અને ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. ખેડૂતની મોજ ચેનલ અવનવા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો પણ નિહાળજો, જેથી ખબર પડે કે કયા ગામથી અમારી લાઈવ જોઈશું તે. આજે આપણી જે અળવીનો બગીચો છે જે પાત્રાનો, એમાં આપણે ફરવા નીકળી ગયા, એ પણ તમને બતાવીએ મિત્રો, એ પણ તમે જોઈ શકો. બાવીસ જણ આપણી લાઈવમાં છે મિત્રો, કોમેન્ટ કરતા રહેજો. બધાને જય સોમનાથ, Good morning, કેમ છો મિત્રો તે પણ કોમેન્ટ કરો, જેથી અમને ખ્યાલ પડે કે નવા મિત્રો કયા ગામથી અમારી લાઈવ જોઈ છે તે. બધાને જય ઠાકર.
છવ્વીસ જણા આપણી લાઈવમાં આવી ગયા. બધા મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો. બધાને જય સોમનાથ, હર હર મહાદેવ. કયા ગામથી અમારી લાઈવ નિહાળો છો તે પણ જણાવો. અમારું ગામ સમઢિયારા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે મિત્રો. તો બધા મિત્રો કોમેન્ટ પણ કરતા રહેજો. આવી રીતના આપણે બગીચામાં જે બધું કૂવામાં, બાજુમાં કૂવો પણ છે, તેમાં પણ આપણે મુલાકાત લઈએ તેની. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? તો લાઈક પણ કરતા રહેજો, લાઈક કરવાનું પણ ભૂલતા નહીં. અને કયા ગામથી અમારી લાઈવ જોશો તે પણ જણાવજો. મારું ગામ સમઢિયારા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. જો આ કૂવો છે આપણો, આવી રીતના અમારી કંપી હોય એ પણ જો જે આગળ પાછળ કરવા માટેની, જેથી ખબર પડે. આવી રીતના જે તમને બતાવું. તો બધા મિત્રોને જય દ્વારકાધીશ. કેમ છો? આવી રીતના જે કંપની ધારા કંપની, આ છે વર્ષો જૂની કંપની, જે જે આપણે મોટર ઊંચી નીચી કરવી હોય તે માટેની જે કંપની છે, જે સેન કંપની, જેથી આપણે એની મોટર ઊંચી નીચી કરી શકીએ મિત્રો. તો બધા મિત્રો કોમેન્ટ પણ કરજો કયા ગામથી અમારી લાઈવ નિહાળો છો તે. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો મિત્રો? કોમેન્ટ કરતા રહ્યો, જેથી ખ્યાલ પડે કે મિત્રો કયા ગામથી અમારી લાઈવ જોડાઈ ગયા. આવી રીતના માહોલ, આવી રીતના છે બધું કામકાજ. તો મિત્રો કોમેન્ટ કરતા રહેજો, કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં. બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? આવી રીતના હોય અમારે બધું વાતાવરણ અને માહોલ. અને આ બાજુ આપણે કૂવો જે બતાવું છું તે અમારો આ જે આ બાજુ આ રીતનો કૂવો હોય, આવી રીતનો જે પહેલાંના જમાનાનો બાંધેલો કૂવો, એ પણ તમે જોઈ શકો. પહેલાં આ રીતનો કૂવો બાંધતા.
આવી રીતના એ પણ તમને દેખાઈએ. તો મિત્રો કોમેન્ટ કરતા રહ્યો. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. એ રીતના આપણે બગીચામાં આવી ગયા. તો બધા મિત્રોને જય માતાજી, કેમ છો? Good morning, શુભ સવાર. કયા ગામથી અમારી લાઈવ નિહાળો છો તે પણ જણાવજો. અમારું ગામ સમઢિયાળા ગીર, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. તો બધા મિત્રોને જય ઠાકર, જય દ્વારકાધીશ. તો કોમેન્ટ પણ કરતા રહેજો અને અમારા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો જે નાખ્યા છે તેને પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો. લાઇક કરી દો, લાઇક કરવાનું પણ ભૂલતા નહીં બધા મિત્રો. પ્લીઝ લાઇક કરો અને કોમેન્ટ કરો, જેથી ખ્યાલ પડે કે નવા મિત્રો કયા ગામથી જોડાઈ ગયા તે. બધા મિત્રોને જય ઠાકર, જય દ્વારકાધીશ. આવી રીતના આપણે આવી ગયા. આ બાજુ આપણો બાજરો છે એ પણ બતાવીએ, જે બાજરીનું વાવેતર, અને આ બાજુ તરબૂચ એ પણ તમે જોઈ લો મિત્રો, તરબૂચનું વાવેતર. તો બધા મિત્રોને જય માતાજી, કેમ છો? તો કોમેન્ટ કરતા રહ્યો બધાને. જય દ્વારકાધીશ, જય ઠાકર, કેમ છો? અમારી લાઈનમાં સ્વાગત છે બધાયનું. બધાને જય ઠાકર, જય દ્વારકાધીશ. ખેડૂતની મોજ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અમારું ગામ સમઢિયાળા, તાલુકો માળિયા હાટીના અને જિલ્લો જુનાગઢ છે. તમે કયા ગામથી અમારી લાઈવ જોશો તે પણ કોમેન્ટમાં જણાવજો અને મિત્રો લાઈક પણ કરી દેજો. ટોટલ બે જ લાઈક છે, તો લાઈક પણ કરજો. બધા મિત્રોનું જય દ્વારકાધીશ, જય ઠાકર. તમે કયા ગામથી અમારી લાઈવ નિહાળો છો તે પણ જણાવો. અમારું ગામ છે મઢિયારા ગીર ને જે અમારી ખેડૂતની મોજ ચેનલમાં અવનવા શોર્ટ વિડીયો અને લોંગ વિડીયો પડ્યા છે તેને પણ સપોર્ટ કરતા રહેજો.
જે અવનવા શોર્ટ વીડિયો જેથી ખેતીવાડીના બધા જેને પણ સપોર્ટ કરતા રહેજો. બધા મિત્રોને જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? તો કોમેન્ટ પણ કરતા રહેજો, જેથી ખ્યાલ પડે ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. તો બધા ક્યાં ગામથી અમારી લાઈવ જોશો તે કોમેન્ટ કરો મિત્રો. જો આ બાજુ બધું છે એ અમારી બાજરી, એ પણ તમને બતાવીએ. આ બાજુ અમારે બાજરીનું વાવતર અને માંડવિયું પણ આગળ પડ્યું એ પણ દેખાતું હશે. બધા મિત્રો જય દ્વારકાધીશ. કેમ છો મિત્રો? કોમેન્ટ કરો ક્યાં ગામથી અમારી લાઈવ નિહાળો છો તે. આવી રીતના માહોલ છે, કુદરતી વાતાવરણ. બધા મિત્રો જય દ્વારકાધીશ, જય ઠાકર. કેમ છો? આવી રીતના છે માહોલ. મારે ગીર વિસ્તાર, જે ગીર કહેવામાં આવે છે તે. આ તરબૂચની ખેતી છે એ પણ તમે જોઈ શકો મિત્રો. તો બધા મિત્રો લાઈવમાં કોમેન્ટ કરો. બધાને જય દ્વારકાધીશ, જય ઠાકર. અને કયા ગામથી અમારી લાઈવ નિહાળો છો તે. બધા મિત્રોને જય માતાજી. તો હવે લાઈવને પણ વિરામ આપીએ, કેમ કે સમય થઈ ગયો ઘણો. તો બધા મિત્રોને જય માતાજી, જય જવાન, જય કિસાન.